નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. બર્નિંગ BRTS બસ: સુરતના નિયોલ ચેકપોસ્ટ પાસે મિનિટોમાં આગે આખી બસને ઝપેટમાં લઈ લીધી, ધુમાડાના ગોટે ગોટાએ વાહનો થંભાવ્યા. સુરતમાં સારોલી નજીક નિયોલ ચેકપોસ્ટ પાસે બીઆરટીએસની બસમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. રોડ પર જ દોડતી બીઆરટીએસ બસમાં આગના આગલા પગલે વાહન ચાલકોમાં પણ થંભી ગયા હતા. ગણતરીની મિનિટોમાં આગે સંપૂર્ણ બસને લપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારબાદ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. આ અંગેની માહિતી મુજબ, બસમાં આગ લાગી ત્યારે કોઈ મુસાફર સવાર ન હતું. મળતી માહિતી પ્રમાણે ચારને પંદર વાગ્યા આસપાસ બારડોલી સુરત રોડ પર સારોલી નજીક આવેલી નિયોલ ચેકપોસ્ટ પાસે સુરત પાલિકાની બીઆરટીએસ બસની આગની ઘટના બની હતી. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા પુણા અને સરથાણા ફાયર સ્ટેશનની બે જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. બસની આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. જોકે આગમાં બસ સંપૂર્ણ ખાખ થઈ ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટાથી વાહન ચાલકો થંભી ગયા. સુરત બારડોલી મેઇન રોડ પર બીઆરટીએસ બસમાં આગના પગલે રોડ પર જ બસ સળગવા લાગી હતી. ગણતરીની મિનિટોમાં આગે સંપૂર્ણ બસને લપેટમાં લઈ લીધી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટાથી પસાર થતા વાહન ચાલકો થંભી ગયા હતા. આ આગના પગલે નજીકમાંથી ફાયર એક્સટિંગ્વિશર દ્વારા પણ લોકોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આગ પર કાબુ મેળવાયો ન હતો. આ સાથે ફાયર વિભાગને પણ જાણ કરી દેવામાં આવી હતી. ઇલેક્ટ્રિક બસમાં ટેકનિકલ ખામી હોવાથી મુસાફરોને બેસાડ્યા ન હતા. આ અંગે ફાયર ઓફિસર બી કે સોલંકીએ જણાવ્યું હતું કે બપોરે ચારને પંદર કલાકે સુરતના સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસે આવેલા વેડછા પાટિયા પાસે કડોદરા તરફથી પરત ફરતી ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસમાં અચાનક આગ લાગી ગઈ હતી. કડોદરા સ્ટેશન પર મુસાફરોને ઉતારી પરત આવતી ઇલેક્ટ્રિક બસમાં ટેકનિકલ ખામી હોવાથી કોઈપણ મુસાફરોને બેસાડવામાં આવ્યા ન હતા. રેડછા પાટિયા પાસે બસ પહોંચી ત્યારે અચાનક તેમાં આગ લાગી હતી, જેથી સ્થાનિકોએ ફાયર એક્સટિંગ્વિશર દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ બુઝાઈ ન હતી. જેથી ફાયરની સરથાણા અને પુણા વિસ્તારની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. બસ પાલનપુર વર્કશોપ ખાતે જઈ રહી હતી. આ ઘટનામાં કોઈને ઈજાઓ થઈ નથી, પરંતુ આગ વિકરાળ હોવાથી આગે આખી બસ આગની ચપેટમાં આવી ગઈ હતી અને બસ બળીને ખાખ થઈ ગઈ હતી. બસમાં ટેકનિકલ ખામી હોવાના કારણે પાલનપુર વર્કશોપ ખાતે બસ જઈ રહી હતી અને રસ્તામાં જ આ ઘટના બની હતી. બસના ચાલકને કોઈ પણ ઈજાઓ ન પહોંચતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો છે.